જામનગર લાલપુર શહેરમાં ઓપરેશન સિંદૂરની સફળતાની ખુશીમાં તિરંગા યાત્રા યોજાઈ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ ઓપરેશન સિંદૂર અંતર્ગત ભારતની ત્રણેય પાંખ દ્વારા પાકિસ્તાન પર હુમલો કરી આતંકવાદીઓના અડ્ડાઓનો સફાયો કરવામાં આવ્યો છે, ત્યારે દેશના સશસ્ત્ર દળોના માન અને સન્માનમાં લાલપુર શહેરના મુખ્ય મથક પર ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રા વીર સાવરકર હાઈસ્કૂલ ખાતેથી શરૂ થઈ અને મુખ્ય માર્ગો પર ફરીને આ તિરંગા યાત્રા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે પૂર્ણ થઈ હતી. તેમજ રાષ્ટ્રગાન કરી યાત્રા પૂર્ણ કરવામાં આવી હતી. રાજકીય આગેવાનોની તેમજ પોલીસ સ્ટાફ, હોમગાર્ડ જવાનો અને ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર પ્રવીણ ચાવડા, જામનગર.
કોડિયાતર મેરાણભાઈ દેવરાજભાઈ, હું ખેડૂત છે. આજે સવારે 11-12 વાગે વરસાદ બહુ જ પડ્યો. 5-6 વીઘાના અડદમાં પાણી ભરાઈ ગયું. અડદમાં પાણીમાં ડૂબે પાથરા.